અસ્સલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણું વિષય છે ધોરણ 11માં સમાજશાસ્ત્ર. તો વિદ્યાર્થી મિત્રો, તમે સામાજિક વિજ્ઞાન વિષય ભણી ગયા છો, તો એવી રીતના સમાજશાસ્ત્ર એ પણ એક સામાજિક વિજ્ઞાન જ છે. તો આપણે આપણું જે તમારું જે ધોરણ 11માં સમાજશાસ્ત્ર જે વિષય છે તેનો અહીં અભ્યાસ કરીશું. તો આપણું પહેલું ચેપ્ટર જે છે સમાજશાસ્ત્ર પરિચય, તો એની ઇન્ટ્રોડક્શન ટુ સોશિયોલોજી, સમાજશાસ્ત્ર પરિચય, એના વિશે આપણે અભ્યાસ કરીશું. તો આપણે આપણા ચેપ્ટરની પ્રસ્તાવના વિશે જોઈએ. તો આપણી આસપાસ, એટલે કે આપણી આસપાસના પર્યાવરણથી લઈને ભારતીય સંસ્કૃતિનો ભવ્ય વારસો, કૃષિ વ્યવસ્થા, આર્થિક વિકાસ અને તેની સમસ્યાઓ, ભૌગોલિક વિશેષતાઓ, ન્યાયતંત્ર જેવા અનેક મુદ્દાઓની સમજ તમે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનમાં મેળવી. તો સામાજિક વિજ્ઞાનમાં અનેક વિજ્ઞાનોનો સમાવેશ થાય છે. તેમાંનું એક વિજ્ઞાન એટલે સમાજશાસ્ત્ર. આપણે જ્યારે વિજ્ઞાન શબ્દ બોલીએ તો બે પ્રકારના વિજ્ઞાનોનો સમાવેશ થાય છે. પહેલું ભૌતિક કે પ્રાકૃતિક વિજ્ઞાન અને બીજું સામાજિક વિજ્ઞાન. ભૌતિક વિજ્ઞાનોમાં પદાર્થ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ભૂસ્તરશાસ્ત્ર, અવકાશ વિજ્ઞાન વગેરેનો સમાવેશ થાય છે. અને જ્યારે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાનોમાં સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, માનસશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર વગેરેનો અભ્યાસ થાય છે. તો આપણે અહીં એટલે તમારો જે વિષય છે, તો આ વિષયમાં આપણે સમાજશાસ્ત્રનો અર્થ, તેનો વિષય વસ્તુ એટલે તેનો ઉદ્ભવ કેવી રીતના થયો, તેનો વિકાસ કેવી રીતના થયો અને સમાજશાસ્ત્રમાં ખરેખર શેનો સમાવેશ થાય છે, કઈ બાબત છે, તો આ વિષય વસ્તુ અને અન્ય સમાજશાસ્ત્રની અન્ય શાખાઓ વિશે આપણે પરિચય મેળવીશું. તો જોઈએ આપણે સમાજશાસ્ત્ર શબ્દનો ઉદ્ભવ કેવી રીતના થયો. તો સમાજશાસ્ત્રને આપણે અંગ્રેજીમાં કહીશું સોશિયોલોજી. તો આ સોશિયોલોજી શબ્દની ઉત્પત્તિ લેટિન ભાષાનો શબ્દ જે છે સોસિયસ અને ગ્રીક ભાષાનો શબ્દ લોગોસ સોસિયસ અને લોગોસ. અહીંયા જરાક ધ્યાનથી જોજો વિદ્યાર્થીઓ અને સાંભળજો પણ કે લેટિન ભાષાનો શબ્દ જે છે સોસિયસ અને ગ્રીક ભાષાનો શબ્દ છે લોગોસ. અને સોસિયસ એનું સોસિયો થયું અંગ્રેજી શબ્દ અને લોગોસ પરથી લોજી ઉતરી આવ્યું અંગ્રેજી શબ્દ. તો આમ કે સોસિયો એટલે સમાજ સાથે સંકળાયેલું, એનો ગુજરાતી અર્થ આપણે કરીએ સોસિયોનું ગુજરાતી સમાજ સાથે સંકળાયેલું, અને લોજીનું ગુજરાતી કે નો અભ્યાસ, નો જ્ઞાન અથવા વિજ્ઞાન. તો આમ કે સમાજશાસ્ત્ર એટલે સમાજ સાથે સંબંધિત હકીકતોનું વૈજ્ઞાનિક અધ્યયન. સમાજ સાથે સંબંધિત હકીકતો, દાખલા તરીકે સમાજ, તો સમાજની અંદર સંબંધો છે, રીત રિવાજો છે, પરંપરાઓ છે, ધારાધોરણો છે, દરજ્જાઓ છે, ભૂમિકાઓ છે, નીતિ નિયમો છે. તો આમ કે જે બધી જ હકીકતો છે તેનું વૈજ્ઞાનિક અધ્યયન. તો એક સામાજિક વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્રબિંદુ કોણ હશે? માનવીનું સમાજ જીવન. કારણ કે સમાજશાસ્ત્ર શેનો અભ્યાસ કરે છે? તો શેનો અભ્યાસ કરે છે? સમાજનો, સમાજ સાથે સંકળાયેલ હકીકતોનું. તો માનવીના સામાજિક સંબંધોના તાણાવાણાને સમજવા અને સમજાવવાનો પ્રયત્ન કરે છે. એટલે જ મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રીઓ કહે છે કે સમાજશાસ્ત્રનો વિષય વસ્તુ સામાજિક સંબંધો અથવા તો સામાજિક સંબંધોનું ગુફન છે. તેને આપણે સમાજ તરીકે ઓળખીએ છીએ. સમાજ દાખલા તરીકે એક બાળકનો જન્મ થાય છે, બાળક મોટો થાય, શિક્ષણ મેળવે, રોજગાર ધંધો પ્રાપ્ત કરે, ત્યારબાદ એના લગ્ન થાય, ફરી પાછું બાળક સર્જનની ક્રિયા થાય, એટલે કુટુંબનું નિર્માણ થાય. એવી રીતના સંતતિ આગળ વધે. તો આમ સમાજની રચના થાય, એની અંદર સમાજના નીતિ નિયમો હોય, ધારાધોરણો હોય, દરજ્જો હોય, ભૂમિકા હોય, સમાજના વિવિધ પાસાઓ હોય, હકીકતો હોય. તો આમ કે સમાજશાસ્ત્રનો વિષય વસ્તુ એ સામાજિક સંબંધો અથવા સામાજિક સંબંધોનું ગુફન છે, જેને આપણે શું કહીએ છીએ? સમાજ. તો હવે આપણે જોઈએ સમાજશાસ્ત્રની વ્યાખ્યા. તો સમાજશાસ્ત્રની પહેલી વ્યાખ્યા આપણે જોઈએ તો સમાજશાસ્ત્ર સમૂહમાં માનવના વર્તનનો અભ્યાસ કરે છે. આ વ્યાખ્યા આપી છે કિમ્બોલ યંગ કે સમાજશાસ્ત્ર જે છે કોનો અભ્યાસ કરે છે? માનવના વર્તનનો. કે મનુષ્ય જે વર્તન કરે છે તો તેના વર્તનનો સમૂહમાં અભ્યાસ કરે છે.
દાખલા તરીકે શાળામાં વિદ્યાર્થીનું વર્તન અને કુટુંબમાં બાળકનું વર્તન. સમજાયું? આગળ આપણે જોઈએ બીજી વ્યાખ્યા છે, સમાજશાસ્ત્ર માનવ જીવનના સામાજિક પાસાઓનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે. સમાજશાસ્ત્ર માનવ જીવનના સામાજિક પાસાઓનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે. આ વ્યાખ્યા આપી છે યંગ અને મેક નામના સમાજશાસ્ત્રીએ. તો તમારે આ વ્યાખ્યા પણ યાદ રાખવાની છે કે માનવ જીવનના જે સામાજિક પાસાઓ છે, માનવ જીવનની જે સામાજિક બાબત છે, તો તેનું માનવ જીવનના સામાજિક જે બાજુઓ છે મનુષ્યની, દાખલા તરીકે આર્થિક બાબત હોય, સામાજિક બાબત હોય, ધાર્મિક બાબત હોય, તો આ દરેક પાસાનો વૈજ્ઞાનિક રીતે સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. બીજી વ્યાખ્યા આપણે જોઈએ તો સમાજશાસ્ત્ર સામાજિક જૂથો, તેના આંતરિક સ્વરૂપ અથવા સંસ્થાના વિવિધ પ્રકારો, તેને ટકાવી રાખતી અને પરિવર્તન લાવતી પ્રક્રિયાઓ અને જૂથો વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરે છે. ફરીથી કે સમાજશાસ્ત્ર સામાજિક જૂથો, તેના આંતરિક સ્વરૂપ અથવા સંસ્થાના વિવિધ પ્રકારો, તેને ટકાવી રાખતી અને પરિવર્તન લાવતી પ્રક્રિયાઓ અને જૂથો વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરે છે. તો દાખલા તરીકે પહેલાં તો જોઈએ કે આ વ્યાખ્યા આપણને આપી છે HM Johnson. દાખલા તરીકે સામાજિક જૂથ, તો વિદ્યાર્થી જૂથ, તેનું આંતરિક સ્વરૂપ, તો તેનું સ્વરૂપ કેટલાક તોફાની વિદ્યાર્થીઓ પણ હોય, કેટલાક શાંત વિદ્યાર્થીઓ હોય, કેટલાક હોશિયાર વિદ્યાર્થીઓ હોય. તો આમ કે સમાજના અલગ અલગ જૂથ, સ્ત્રીઓનું જૂથ, પુરુષોનું જૂથ, વિદ્યાર્થીઓનું જૂથ, એના સ્વરૂપ. પછી સંસ્થાના પ્રકાર, જેમ કે શિક્ષણ સંસ્થા, લગ્ન સંસ્થા, ઔદ્યોગિક સંસ્થા અને તેને ટકાવી રાખતી. હવે દાખલા તરીકે લગ્ન સંસ્થા તો હાલમાં ચાલી આવી રહી છે. સામાજિક સંસ્થા, સમાજ, દાખલા તરીકે આપણો મુસ્લિમ એક સમુદાય છે, સમાજ છે. એવી રીતના વિદ્યાર્થીઓનું જૂથ છે, ઉદ્યોગ છે, તો શું ઉદ્યોગ બંધ થઈ ગયો છે? ના, હમણાં સુધી ચાલતું આવ્યું છે. તો આમ કે તેને ટકાવી રાખવા માટે અને પરિવર્તન લાવવા માટે કઈ પ્રક્રિયાઓ અને જૂથો વચ્ચેના સંબંધો. દાખલા તરીકે વિદ્યાર્થી જૂથ, હવે તમે ધોરણ 11માં છો, એવી રીતના ધોરણ 10ના વિદ્યાર્થીઓ હશે તો 10માનું જૂથ, 11માનું જૂથ, તો એના વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરે છે. તો આમ સમાજશાસ્ત્ર સામાજિક જૂથો, તેના આંતરિક સ્વરૂપ અથવા સંસ્થાના વિવિધ પ્રકારો, તેને ટકાવી રાખતી અને પરિવર્તન લાવતી પ્રક્રિયાઓ અને જૂથો વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરે છે. આગળ આપણે જોઈએ કે સમાજશાસ્ત્ર માનવીય સામાજિક વ્યવહારનો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે. વ્યક્તિગત અને સામૂહિક આંતરક્રિયાઓની પ્રક્રિયાઓ, સામાજિક સમૂહ કે સંગઠનના સ્વરૂપ, પ્રકારો, પારસ્પરિક સંબંધો તથા વ્યક્તિગત વ્યવહારો પર સામૂહિક વ્યવહારોની અસરોનો તે અભ્યાસ કરે છે. આ વ્યાખ્યા આપી છે વિદ્યુત જોશીએ. ફરીથી વ્યાખ્યા જોઈએ આપણે કે સમાજશાસ્ત્ર માનવીય સામાજિક વ્યવહારોનો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે. કે માનવીના જે વ્યવહારો છે, સામાજિક વ્યવહારો, તો તેનો વૈજ્ઞાનિક પદ્ધતિથી સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. અને વ્યક્તિગત અને સામૂહિક આંતરક્રિયાઓ, આપણે વ્યક્તિગત અને સામૂહિક આંતરક્રિયા, દાખલા તરીકે વિદ્યાર્થી, દાખલા તરીકે શિક્ષિકા બેન ક્લાસમાં આવે ત્યારે વિદ્યાર્થીઓ બધા ઊભા થાય, બરાબર? તો શિક્ષક આવે એટલે વ્યક્તિગત પ્રક્રિયા અને સામૂહિક આંતરક્રિયા. હું બોલું અને તમે બધા જ મને સાંભળો, તો આ જે આંતરક્રિયાની પ્રક્રિયા છે, હું બોલું છું તમે સાંભળી રહ્યા છો, તો હું બોલું એ વ્યક્તિગત છે અને તમે બધા સમૂહમાં એને સાંભળી રહ્યા છો, તો આંતરક્રિયાઓની પ્રક્રિયાઓ. અને સામાજિક સમૂહ કે સંગઠનના સ્વરૂપ, તો સામાજિક સમૂહ છે, સમાજના જુદા જુદા જે સમૂહ છે, તો એ સમૂહ અને સંગઠનના સ્વરૂપ, એ વિદ્યાર્થીનું સંગઠન, મજદૂરોનું સંગઠન, મહિલાઓનું સંગઠન, તેનું સ્વરૂપ, એના પ્રકારો અને પારસ્પરિક સંબંધો તથા વ્યક્તિગત વ્યવહારો, કે એક વ્યક્તિ જે વ્યવહારો કરે છે, તો વ્યક્તિગત વ્યવહારો પર સામૂહિક વ્યવહારોની અસર, તેનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. તો અહીં આપણી જે વ્યાખ્યાઓ છે સમાજશાસ્ત્રની, એના વિશે આપણે પરિચય મેળવ્યો. હવે ત્યાર પછીના વિડીયોમાં આપણે સમાજશાસ્ત્રના ઉદ્ભવ પૂર્વે વ્યક્ત થયેલું સમાજ અંગેનું ચિંતન વિશે માહિતી મેળવીશું.